કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકની અંદર, સોરી, સ્વાધ્યાય બે પોઈન્ટ બેની અંદર ક્વેશ્ચન નંબર બે, નીચે આપેલ દરેક બહુપદી માટે P of zero, P of one અને પી ઓફ ટુની કિંમત આપણે શોધવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ એક જ બહુપદી છે અને આ એક બહુપદી માટે આપણે ત્રણ કામ કરવાના થશે. પહેલું P of zero, P of one અને પી ઓફ ટુ. તો ચાલો આપણે શરૂ કરીએ. બહુપદી પી ઓફ વાય બરાબર વાય નો વર્ગ માઇનસ વાય વત્તા એક. તો આ બહુપદીમાં સૌથી પહેલા આપણે શૂન્ય લઈએ. હવે આપણે શૂન્ય શા માટે લીધું છે? તો કે આપણે શોધવું છે પી ઓફ ઝીરો. એટલે જ્યાં જ્યાં તમને વાય દેખાય છે, જ્યાં જ્યાં આપણને વાય દેખાય છે ત્યાં આપણે શૂન્ય મેકશું. ચાલો, તો સૌથી પહેલા આપણે અહીંયા જોઈએ છીએ પી ઓફ વાય છે એટલે પી ઓફ શૂન્ય, શૂન્ય અને શૂન્ય. શૂન્યનો વર્ગ શૂન્ય, માઇનસ શૂન્ય અને વત્તા એક. એટલે અહીંયા જે બહુપદી આપેલી છે એ બહુપદીમાં પી ઓફ ઝીરો નું મૂલ્ય કેટલું મળે છે? તો કે એક મળે છે. હવે આપણે શોધવાનું છે P of one. P of one શોધવા વાય બરાબર એક લેતા આપણે જે શોધવું હોય પી ઓફ વન, તો અહીંયા ચલની કિંમત પણ આપણે એક લેવાની. તો ચાલો આપણે અહીંયા સૌથી પહેલા શું કરીએ છીએ? તો કે બહુપદી મૂકીએ પી ઓફ વાય બરાબર વાય નો વર્ગ માઇનસ વાય વત્તા એક. એટલે કે જ્યાં જ્યાં વાય છે ત્યાં આપણે મેકીશું એક. તો અહીંયા આપણે જોઈએ છીએ વાય છે ત્યાં એક, તો એકનો વર્ગ થાય એક, માઇનસ એક વત્તા એક. એકમાંથી એક જાય તો શૂન્ય વત્તા એક.
એટલે કે આપેલ બહુપદીમાં જ્યારે y ની જગ્યાએ છે શૂન્ય લેવામાં આવે છે તો બહુપદીનું મૂલ્ય એક થાય છે, અને આ જ બહુપદીમાં જ્યારે y બરાબર એક લેવામાં આવે છે તો પણ આ બહુપદીનું મૂલ્ય એક મળે છે. ચાલો હવે એનાથી આગળ, હવે આ જ બહુપદી છે અને એ બહુપદીમાં પી ઓફ ટુ શોધવાનું છે. તો પી ઓફ ટુ શોધવા y બરાબર બે લેતા. હવે y બરાબર બે લઈએ તો જ્યાં જ્યાં આપણને બહુપદી દેખાય છે, જ્યાં જ્યાં આપણને y દેખાય છે ત્યાં આપણે શું મેકવાનું છે? તો કે બે. એટલે બે નો વર્ગ અહીંયા થશે ચાર, માઇનસ બે વત્તા એક, એટલે ચાર માંથી બે જાય તો બે વત્તા એક એટલે કે ત્રણ. એટલે પી ઓફ ટુ છે એનું મૂલ્ય આપણને ત્રણ મળે છે. એટલે અહીંયા આપણે એક જ બહુપદી માટે પી ઓફ શૂન્ય શોધી લીધું, આ જ બહુપદી માટે પી ઓફ વન શોધી લીધું અને આ જ બહુપદી માટે પી ઓફ ટુ પણ આપણે શોધી લીધું છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો આ દાખલો ગણવાનો છે આપણે. ચાલો તો સૌથી પહેલા આપેલ બહુપદીમાં પી ઓફ શૂન્ય શોધવા ટી બરાબર શૂન્ય લેતા. અહીંયા જો અહીંયા ચલ કયો હતો વાય, તો આપણે વાય બરાબર શૂન્ય લીધો. અહીંયા ચલ કયો છે ટી, તો આપણે ટી બરાબર શૂન્ય લઈએ છીએ. તો હવે આપણે શું કરીએ છીએ જો, તો કે સૌથી પહેલા આપણે બહુપદી લખી નાખીએ P of t plus two plus t plus two t square plus t cube. હવે તો કે જ્યાં જ્યાં આપણને ટી દેખાય છે ત્યાં આપણે શૂન્ય મેકવાનો છે. તો ચાલો આપણે કરીએ. તો હવે આપણે છે ટી ની જગ્યાએ શૂન્ય મૂકી દઈએ.
એટલે બે વત્તા શૂન્ય, શૂન્યનો વર્ગ છે એ શૂન્ય જ થાય, એટલે બે ગુણ્યા પાછો શૂન્ય, અને ટી નો ઘન કીધું છે એટલે શૂન્યનો ઘન, એટલે શૂન્યનો ઘન પણ શૂન્ય થાય. એટલે બે વત્તા ઝીરો, બે ગુણ્યા ઝીરો કરો તો શૂન્ય અને વત્તા ઝીરો એટલે ઝીરો. એટલે આ બહુપદી છે, આ બહુપદીની અંદર પી ઓફ શૂન્યનું મૂલ્ય એટલે કે ચલની જગ્યાએ જ્યારે આપણે શૂન્ય મૂકીએ છીએ તો આ બહુપદીનું મૂલ્ય આપણને બે મળે છે. ચાલો હવે આમાંથી આપણે પી ઓફ વન શોધવાનો છે. તો પી ઓફ વન શોધવા ટી બરાબર એક લેતા આપણે પી ઓફ વન શોધવું હોય તો આપણે શું કરીએ છીએ? તો કે જ્યાં જ્યાં આપણને અહીંયા ટી દેખાય છે ત્યાં આપણે એક મૂકી દેવાનું છે. એટલે પી ઓફ ટી બરાબર two plus T plus two T square plus T નો ઘન. તો હવે આપણે અહીંયા જોઈએ છીએ, ચાલો તો હવે આપણે સૌથી પહેલા શું કરીએ છીએ? જો તો કે જ્યાં જ્યાં ટી છે ને ત્યાં એક મૂકી દો. તો બે વત્તા એક વત્તા એકનો વર્ગ એક જ થશે એટલે બે એકા બે અને એકનો ઘન પણ એક થશે, એટલે બે ને એક ત્રણ વત્તા બે ને એક ત્રણ. એટલે આપેલ બહુપદી જે આપણને આપી છે એની અંદર જ્યારે ચલની કિંમત એક મૂકવામાં આવે છે તો આ બહુપદીનું મૂલ્ય છ મળે છે. હવે પી ઓફ ટુ શોધીએ. તો પી ઓફ ટુ શોધવા ટી બરાબર બે લેતા. તો ટી બરાબર આપણે શું લેવું પડશે? તો કે ટી બરાબર લેવું પડશે આપણે બે. તો પેલા બહુપદી લખી નાખીએ. ચાલો હવે જ્યાં જ્યાં આપણને ટી દેખાય છે ત્યાં આપણે શું મેકી દેવાનું છે? તો કે બે મેકી દેવાનું છે. તો હવે આપણે આ બહુપદીની અંદર પી ઓફ ટુ શોધવા ટી ની જગ્યાએ એટલે કે જ્યાં જ્યાં આપણને ટી દેખાય છે ત્યાં આપણે બે મૂકી દેવાના છે.
એટલે બે વત્તા બે, બે બે નો વર્ગ થાય ચાર અને ચાર દુ આઠ. અહીંયા બે નો ઘન છે એટલે બે નો ઘન થાય આઠ. બે ને બે ચાર, આઠ ને ચાર બાર, બાર ને આઠ વીસ. એટલે કે આપેલ બહુપદી છે એ બહુપદીની અંદર આપણે ત્રણ મૂલ્ય શોધ્યા, P of zero, P of one અને પી ઓફ ટુ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે દાખલાઓને સોલ્વ કરી શકીએ છીએ.